આઈસીએઆઈની વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલ ડબ્લ્યુઆઈઆરસીના અગ્રણીઓએ ભરૂચ બ્રાન્ચની વાર્ષિક મુલાકાત લીધી. આ અવસરે ડબ્લ્યુઆઈઆરસીના અધ્યક્ષ સીએ કેતન સૈયા, ઉપાધ્યક્ષ સીએ પિયુષ ચંદક તથા ખજાનચી સીએ ફેનિલ શાહ ઉપસ્થિત રહ્યા હતા. આઈસીએઆઈની વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલ ડબ્લ્યુઆઈઆરસી અગ્રણીઓએ ભરૂચ બ્રાન્ચની વાર્ષિક મુલાકાત લીધી. આ અવસરે ડબ્લ્યુઆઈઆરસીના અધ્યક્ષ સીએ કેતન સૈયા, ઉપાધ્યક્ષ સીએ પિયુષ ચંદક તથા ખજાનચી સીએ ફેનિલ શાહ ઉપસ્થિત રહ્યા. મહેમાનોનું સ્વાગત ગુજરાતી પરંપરા મુજબ કુમકુમ તિલક દ્વારા કરવામાં આવ્યું અને કાર્યક્રમની શુભ શરૂઆત વૃક્ષારોપણ સાથે કરવામાં આવી. આ મુલાકાત દરમિયાન ભરૂચ બ્રાન્ચના અધ્યક્ષ CA Vrinda Vakharia, managing committee member CA Ankit Marfatiya, CA Devansh Shah, CA Sunny Shah અને સીએ અમોલક જૈન હાજર રહ્યા હતા. ઇન્કમ ટેક્સ ઓફિસર પંકજ ખત્રી પણ મુલાકાતે ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમના ભાગરૂપે બ્રાન્ચના પૂર્વ અધ્યક્ષો સાથે વિશેષ બેઠક યોજાઈ. સાથે જ નવનિયુક્ત ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું. જ્ઞાનવર્ધક પ્રવૃત્તિઓ અંતર્ગત ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સભ્યો તથા વિદ્યાર્થીઓ માટે કૃત્રિમ બુદ્ધિમત્તા વિષય પર સીએ ફેનિલ શાહ દ્વારા, આઈપીઓ તથા મૂડી બજાર વિષય પર સીએ દીપ દલાલ દ્વારા અને ઓડિટિંગના ધોરણો પર સીએ આશુતોષ સિંહ દ્વારા ઉપયોગી તથા માહિતીસભર વ્યાખ્યાનો યોજાયા હતા. સમગ્ર કાર્યક્રમ દ્વારા ડબ્લ્યુઆઈઆરસી અને આઈસીએઆઈ ભરૂચ બ્રાન્ચ વચ્ચેનું સંકલન વધુ મજબૂત બન્યો અને સભ્યો તથા વિદ્યાર્થીઓને શૈક્ષણિક, વ્યાવસાયિક તેમજ પ્રેરણાદાયક અનુભવ પ્રાપ્ત થયો. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, Bharuch.